હાલો યુટ્યુબ ફેમિલી, આમ છો બધા મજા મન મજામાં આવે છે. તો સ્વાગત છે અમારા N D gohil Vlogs અંદર. તમે જોઈ શકો છો જે નજારો હતો એ પક્ષી આપણા કહેતા કે ભાઈ એક હજારથી વધારે પણ પક્ષીઓ સણવા આવે છે. તો એના માટે આપણે બાજરો લઈને આવી ગયા છે નિર્વાહ. તો વિડીયોમાં એટલે ઘણા બિના રહેજો. તો પક્ષીઓ પર સણવા આવી ગયા છે અને જે આપણે સણવાની વાટ છે. તો હાલો જલ્દી જલ્દી જઈએ આપણે પક્ષી પાસે. તો જો પક્ષીઓ આપણી વાટે છે નિર્વામાં ખાવા હાટું જો. તો જો પક્ષીઓ હવે કેવડા પક્ષી આપણે આવી ગયા છે. અડધા પક્ષીઓ જો આમ છે નીચે આવેલા છે હજી, અડધા પક્ષી અહીંયા વાટે બેઠા છે. જો અડધા પક્ષીઓ જે આવેલા હવે ઉતરતા આવે છે. તો હાલો જલ્દી આપણે કરી દઈએ નીરવાનું શરૂ. જોઈ શકો તમે. હવે જો ભાઈ પક્ષી તો એકદમ ખાવા માટે જો હાલ્યા આવે છે આગળ આગળ. જો જોઈ શકો તમે, જોયું અડધા પક્ષી અહીં બેઠી ગયા છે, વેઇટિંગ કરે છે હજી. જો બધા ઉડી ગયા કરે, કેમ કે એમાં દાણા માથે અડતા હોય ને એટલે બધા ઉડી જાય. બધા તો જો બાંધે છે સાલા. તો બધા ફરતા ઉડી ગયા છે, કેમ કે આપણે બાજરા નીરી દીધો. હવે આગળ બધા ખાવા આવશે એટલે હાલો આપણે બી હવે એક કોઈ. તો જો હવે હવે ધીરે ધીરે જો બધા ઉડી ઉડી ના મીંડા છે આવવા. જોઈ શકો તમે. જોઈ શકો.
જો ભાઈ કેટલા પક્ષી સણે છે. જો અહીંયાથી ભાઈ બધા પક્ષી થોડા ઘણા બાકી રહ્યા છે અહીંયા આબામાં, બાકી બધા તો એ પણ અહીંયા આવવા માંડ્યા છે. જો ભાઈ બધા પક્ષીઓ અહીં બેસી ગયા છે. જોયું તો જો અહીંયા આવે ખાલી બે પક્ષીઓ રહ્યા છે, બાકી બધા પક્ષી તો અહીંયા આવી ગયા છે. એક ટોળી અહીંથી ઉડતી હાલી આવે છે, જોઈ શકો તમે. જો હજી પક્ષીઓ ઉડતા ઉડતા હાલ્યા આવે છે. એટલે ભાઈ મેં કીધું હતું તમને કે એક હજારથી વધારે પક્ષી આપણે સણવા આવે છે. જો ભાઈ વિડીયોમાં નાની એવી કમેન્ટ કરજો કે ભાઈ સાચી વાત છે, પક્ષી સણે છે. પક્ષી ભાઈ ઉડી ગયા છે બધાય, પાછા આગળ આવશે સણવા આવે. જોયું બધા પક્ષીઓ પાછા અહીંયા જ બેઠા. જો જો ધીમે ધીમે મળે ને પાછા પાછા જો પાછા મીંડા આવવા. જો પક્ષીઓ પાછા આવવા મીંડા. જવો અહીંયા તાર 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 પાછો મીંડો છે ખાલી તાવા. જો અહીંયા બાજુમાં બેસી ગયા છે ભાઈ. તો કેવો લાગ્યો ભાઈ મારો video? Like, subscribe, share, comment કરવાનું ભૂલતા નહીં. અને આ ફરીથી મળશું પાછા નવા વિડીયોમાં. જય માતાજી, જય મંગલ. પક્ષી માટે.